સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ગામમાં સાંસદ ચંદુભાઈ સિહોરા અને ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા ફસાયા ટ્રાફિકમાં. ધાંગધ્રા સીટી પોલીસની બેદરકારી આવી છે સામે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ગામ ટ્રાફિક સમસ્યાને લઈ નગરજનો દ્વારા અને વેપારી મંડળ દ્વારા અનેક વખત ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન તથા નગરપાલિકા પ્રમુખને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જો ટ્રાફિકની સમસ્યાને લઈ સાંસદ અને ધારાસભ્ય જ્યારે ધાંગધ્રાની મુખ્ય બજારોમાં ચાલી જવાની ફરજ પડી, તે ઉપરથી કહી શકાય ધાંગધ્રાના રહેવાસીઓને ટ્રાફિકને લઈ કેટલીક સમસ્યાનો સામનો કરવો પડતો હશે. ધાંગધ્રા ટ્રાફિકની સમસ્યાને લઈ ધાંગધ્રા ડીવાયએસપીને અને સુરેન્દ્રનગર એસપીને રજૂઆત કરવા છતાં કોઈપણ જાતનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. તો ધાંગધ્રા ટ્રાફિકનું નિરાકરણ અધિકારી દ્વારા લાવવામાં આવશે કે નહીં? રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.